શહેરમાં જ્યારે પાણી વધારે વધારે પ્રમાણમાં જ્યારે પાણી આવતું હોય ત્યારે અમારી જે વેસ્ટ મેનેજમેન્ટની જે શાખા દ્વારા ઢાંકણાને અમે લોકો ઓપન કરતા હતા કારણ કે ઢાંકણું બંધ જ હોય ઝારીવાળા ઢાંકડા હોય અને જે કચરો રોડ ઉપર પ્લાસ્ટિક હોય કાગળ હોય કચરાના કારણે શું થાય કે એ ટેક થઈ ગયું હોય ઢાંકણું એટલે એને સાફ કરીને ક્યારેક વધુ પાણી હોય તો એ ઢાંકણું અમે લોકો ઓપન કરીને ઇલેક્ટ્રોનિક મીડિયાના દ્વારા મારા મને વિડીયો પણ દેખાડવામાં આવે મારા ધ્યાનમાં ચોક્કસપણે માનું છું કે બેદરકારી કરી શકાય આવું ન થવું જોઈએ ને સંબંધિત જે તે વિભાગના અધિકારીને હું અત્યારે જ બોલાવીને સૂચના આપું છું કે ઢાકણા ખુલ્લા રાખો પાણીનું લાઈકો ડાયવર્ટ કરવું જ જોઈએ પણ તમે ત્યાં તમારી ત્યાં હાજરી હોવી જોઈએ ઢાંકણું ખોલીને તમે ચોવીસ કલાક આવવાની તો દુર્ઘટના બનવાની એવું ન થાય એની તકેદારી મામના દ્વારા ખાતરી આપીશ

તો એ ક્યારેક એની બેદરકારી સામે આવતી હોય એની ઉપર ટેકનિકલી કેવી રીતે પગલા લઈ શકાય અને જે પગલા લેવા પડશે મહાનગરપાલિકા લેશે આગામી દિવસોમાં આવી કોઈ દુર્ઘટના ન બને મારા ધ્યાનમાં આવ્યું છે સિનિયર એ પણ ન થવું જોઈએ અને જે કોન્ટ્રાક્ટ ના માણસો એને પણ મારા દ્વારા સૂચના મળી જશે માટેની એટલે સ્વાભાવિક છે મેં આપણે કીધું એમ કે જયારે પાણી બહુ ભરાય છે દરેક કુંડી જે હોય છે એ જાળીવાળી કુંડી હોય છે રીત રાખવી પડે કે જે પાણી જે જતું રહે તેમાં કચરો ઉપર બેસી જાય કચરો બેસી જાય એટલે પાણી અંદર પૂરતા પ્રમાણમાં ન જાય એટલે તાત્કાલિક પાણીનો જે ભરાવો થયો પાણીનો ભરાવો થાય એટલે મુશ્કેલી છે એટલે એ પાણીના વેણને અંદર ગટરમાં નાખવા માટે ઢાંકણું ખોલતા હોય એ વેણ જાતા એક દોઢ બે કલાક થાય પણ ક્યારેક ગફલત રહી જતી હશે કે જેના કારણે એ સાંજ સુધી ઢાંકણું હોય અને પબ્લિકને ખબર નથી બિચારા અંદર પડી જતા હોય એ ભૂલ છે ગંભીર બેદરકારી કહી શકાય એના માટે જો જે તે એજન્સીને હું પણ બોલાવીને સૂચના આપી છે કે જે કોઈ શિક્ષકનું કાર્ય હોય કરવાનો ચાહે બહુ લોકો જમીને આ ઘટના અનેક વખત બની ચૂકી છે અત્યાર સુધી કોઈ આ કોન્ટ્રાક્ટરનો ફોર્મ લેવામાં માંગ્યા છે લેવાતા જોઈએ લેતા જોઈએ છે અમે લોકો પકલા લેતા જોઈએ છીએ વારંવાર એ લોકોને કહેતા હોઈએ છે અને એની ઉપર જે કંઈ પણ કરવું પડે મેં જેની વિનંતી અમે દર્શ્યું એટલે એજન્સીનો જે માણસો છે એ માણસોને ક્યારેક એક આળસના કારણે આવી રીતે દુર્ઘટનાઓ નાની મોટી બનતી હોય મહાનગરપાલિકાના સ્ટાફમાં એ કોઈ વાત નથી કર્મચારી અમે નથી એજન્સી ના માણસો જેમ ફૂલ ફોન આવે છે આ ટેમ્પરરી છે વરસાદ નું પાણી હંમેશા જ્યારે પણ કોઈ પણ સિટીમાં વરસાદ આવે ત્યારે પાણીનું રીમુવ થઈ જાતું હોય પણ ત્યારે કેવું બનતું હોય શક્યતાઓ નથી પણ એ ઢાંકણું ખુલ્લું રાખી એને હવે એ સૂચના આપશો આપ ધ્યાનમાં આવ્યું છે કોઈ પણ સફાઈ એ જે ડ્રેનેજનો જે જે કોન્ટ્રાક્ટનો માણસ છે એને ઉભો રાખશું તો પાણી પીવું થઈ જાય એટલે તાત્કાલિક ઢાંકણું પાછું બંધ કરી દેવાનું